ઉત્તરાયણના તહેવાર પહેલા જોવા મળશે ઉથલ પાથલ, સક્રિય બનતું જોવા મળી રહ્યું છે નવું અને ખતરનાક વાવાઝોડું. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ફરીથી તીવ્ર હલચલ વધતી જોવા મળી રહી છે. હલચલ વધવાની સાથે એક નવું અને તોફાની વાવાઝોડું અત્યારે દરિયાની અંદર પોતાની સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ મજબૂત બનાવતું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાને લઈને બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી બની રહેલી નવી નવી સિસ્ટમો હવે ભારત દેશ તરફ ગતિ કરતી જોવા મળી રહી છે અને ભારતના દરિયાઈ કિનારાના અનેક વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ અત્યારે દેશ ઉપર છવાતા જોવા મળી રહ્યા છે. વાદળોના ઝુંડની વચ્ચે હવેથી તોફાની પવનની તીવ્રતા સાથે રાજ્યમાં વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ દરિયાની અંદર મજબૂત બે વાવાઝોડા અને બે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન, આમ એક સાથે ટોટલ ચાર ચાર સિસ્ટમો દરિયાની અંદર સક્રિય બનીને હાહાકાર દર્શાવતી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમો દરિયાના મારફતે ભારત દેશ તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની ગતિવિધિઓને લઈને શ્રીલંકાના વિસ્તારમાં મદુરાઈથી લઈને બેંગલુરુના વિસ્તારોમાં, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, આમ બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના પંથકોમાં એક સાથે મોટા પલટાવ આવી રહ્યા છે. તે જ રીતે અરબ સાગરની અંદર નવી સિસ્ટમ સક્રિય બનતી હોવાને લઈને મંગળુરુનો વિસ્તાર, બેલગાવના વિસ્તારથી મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ તોફાની પવન સાથે ભયંકર ઠંડીના માહોલની વચ્ચે ગુજરાતમાં આગામી દિવસોની અંદર અને આજની રાત્રિથી તોફાની પવનો સાથે હળવા વરસાદ, કમોસમી વરસાદને લઈને માવઠું પડવાને લઈને ગુજરાત માટે નવી અને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. દેશના અનેક ભાગોમાં તોફાની પવન સાથે ભયંકર હિમવર્ષા થતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ભયંકરથી લઈને અતિ ભયંકર ઠંડી, જેમાં -19 ડિગ્રી સેલ્સિયસની અંદર ઠંડી પડતી જોવા મળી રહી છે અને જેના પગલે કાશ્મીરના વિસ્તારોની અંદર તોફાની પવન સાથે બરફ વર્ષાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તોફાની પવનોની દિશા હવેથી બદલાતી જોવા મળી રહી છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ એકાએક મોટો પલટાવ આવતો હોય તેમ કચ્છના વિસ્તારમાં, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ગુજરાત ઉપર ઘોર અંધકારની સાથે ધોળા દિવસે કાળા ડિબાંગ વાદળોની ઘોર અંધારપટ છવાતો જોવા મળી ચૂક્યો છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્રથી લઈને ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સિસ્ટમની ભારે અસરોને લઈને આવનાર 3 દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત ઉપર નવી આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યની અંદર શિયાળાના તહેવાર દરમિયાન, એટલે કે શિયાળાની ઋતુ દરમિયાન જે અત્યારે આવનાર ઉત્તરાયણનો તહેવાર છે, તેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે. સાથે જ ઉત્તરાયણના તહેવારની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ઠંડીનું જોર ભારે પ્રમાણની અંદર ગુજરાતમાં જોવા મળશે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાત રાજ્યની અંદર હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવા અંગે પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નવી આગાહી આપવામાં આવી છે, જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે સિસ્ટમની અસરોના પગલે મોટો પલટાવ અને તોફાની પવનની લહેરો ગુજરાતમાં ઉઠતી જોવા મળી રહી છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં પવનની તીવ્રતાની વચ્ચે અત્યારે વિઝિબિલિટી ઘટતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમાં લાહોરના વિસ્તારથી શિમલા, નવી દિલ્હીના વિસ્તારથી ફૈઝાબાદના વિસ્તારની અંદર, કોટાના વિસ્તારથી ઝાંસીના વિસ્તારોમાં, આ સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે અને આ વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિની સાથે અત્યારે વિઝિબિલિટીની અંદર પણ મોટા પાયે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. સાથે જ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીને અરબ સાગરના બિલકુલ નજીક દરિયાની અંદર બે નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે અને હવે આ બંને સિસ્ટમો ભારત દેશના દક્ષિણી ભાગના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારીઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી મંગલુરુ, બેલગાવના વિસ્તારોની અંદર આજની રાત્રિથી તોફાની પવન સાથે ભયંકર વરસાદ વરસવાને લઈને, આભ ફાટવાને લઈને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વીજળીના ચમકારાની સાથે માવઠું વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીનું મોજું ફરી વળતું ગુજરાતમાં જોવા મળી ચૂક્યું છે અને અત્યારે ગુજરાત ઉપર પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર પવનની ઝડપની જો માહિતી મેળવીએ તો ગુજરાત ઉપર 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને તોફાની પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી ચૂક્યું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્રથી લઈને ભારે જોરવાળી અસરોને લઈને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના વિસ્તારમાં આહવાનો વિસ્તારથી વ્યારાના પંથક, સુરતના પંથકોથી લઈને નવસારી ડાંગના વિસ્તારની અંદર તાપીના વિસ્તારોમાં, સાથે સાથે ભરૂચના જિલ્લાથી રાજપીપળા નર્મદાનો વિસ્તારને આમોદના વિસ્તાર, આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકાર અને વાદળ છવાયા વાતાવરણ સાથે 22 ડિગ્રી સેલ્સિયસ અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. અને ઉત્તરાયણના તહેવાર દરમિયાન રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી 7 દિવસોની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતાની અંદર પલટાવ અને સિસ્ટમની દિશા બદલવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી લઈને ધીમા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ ભયંકર વાદળોનું ઝુંડ અત્યારે છવાયેલું જોવા મળી ચૂક્યું છે અને આ વાદળોના ઝુંડની વચ્ચે ભાવનગરનો વિસ્તાર, અલંગનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી અમરેલીનો વિસ્તારની અંદર, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથ, વેરાવળના અને ઉનાના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર સિસ્ટમની અસરો વધતી હોય તેમ આ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન પંથકો, જેમાં પોરબંદરના વિસ્તારથી ઓખા બંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, સાથે સાથે જામનગરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલા, ગોંડલના વિસ્તારથી જસદણ, બોટાદના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરનો વિસ્તાર અને મોરબીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીનો પારો ગગડીને ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. 16 ડિગ્રીથી લઈને 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી ચૂક્યું છે અને વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોવાને લઈને દાહોદના જિલ્લાથી છોટા ઉદયપુરના જિલ્લાની અંદર, ખેડાના વિસ્તારથી ચોટીલાના ખેડા પંચમહાલના વિસ્તારથી લઈને મહીસાગરના વિસ્તારોમાં, બોડેલીના પંથકથી ગોધરા લુણાવાડાના વિસ્તારની અંદર, વડોદરાના વિસ્તારથી કપડવંજ, નડિયાદના વિસ્તારથી ખંભાતનો વિસ્તાર, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લાની અંદર, આમ મધ્ય ગુજરાતના એકે એક વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતાની સાથે આજની રાત્રિથી સિસ્ટમનું ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. તે જ રીતે કચ્છના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવની સાથે સિસ્ટમના ઘેરાવા રચાતા જોવા મળી રહ્યા છે અને કચ્છના વાતાવરણની અંદર પણ મોટા પલટાવની શરૂઆત આવી રહી છે, જેમાં નળિયા, માંડવી, ભુજનો વિસ્તાર, ગાંધીધામના પંથકથી રાપર, ખાવડના વિસ્તારથી લખપતના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ઠંડીનું પ્રમાણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર વધી રહેલું જોવા મળી ચૂક્યું છે. તે જ રીતે ઉત્તર ગુજરાતના સરહદીય વિસ્તારોની અંદર, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા વિસ્તારો છે, જેમાં ઠંડીનું પ્રમાણ 12 ડિગ્રીથી 13 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી ચૂક્યું છે. ઉપરાંત પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનોની લહેરો હવેથી ઉઠતી જોવા મળી રહી છે અને તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં જે બે મજબૂત તોફાનીથી લઈને અતિ ભયંકર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ પોતાની દિશા બદલીને હવે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમનું પરિભ્રમણ પણ તમે જોઈ શકો છો, આવી રીતનું આ વિસ્તારોમાં પોતાનો સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ બનાવતી જોવા મળી રહી છે અને જેના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે વાદળછવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આગામી 3 દિવસોમાં ગુજરાતમાં ભયંકર ઠંડીના માહોલની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં ટોળાતું મિત્રો જોવા મળી રહ્યું છે.